નમસ્કાર મિત્રો, rypy e learning hub આપણું હાર્દિક સ્વાગત કરે છે. કૌશિક બળધા. આજે આપણે બાયોલોજી પોર્શનની અંદર એમસીક્યુ વિભાગ ઉપર છીએ અને એમસીક્યુ વિભાગમાં પ્રાણીઓમાં રચનાકીય આયોજન વિશે વાત કરીશું. એના અંદર જે ટોપિક વાઇઝ એમસીક્યુ છે આપણે એક પછી એક જોતા જઈશું અને ખૂબ જ સરળતાથી અહીંયા તમે સમજી શકો એવો પ્રયત્ન કરીશ. અપેક્ષા છે, આશા રાખીએ છીએ કે આગળના જે કંઈ એમસીક્યુ અમે જે તમને આપેલા છે, તમે અભ્યાસ કરેલો છે, એમાં મજા આવી હશે અને વધુ મજા અમારી સાથે લેતા રહો. જોઈએ આગળ, પ્રાણીઓમાં રચનાકીય આયોજનની અંદર પ્રથમ વાત કરીએ, પહેલો ક્વેશ્ચન આવે છે, કોષના સમૂહને શું કહેવાય? પ્રસ્તાવનામાંથી પ્રશ્ન છે. તો કોષ ભેગા મળે તો એનો સમૂહ જે બને છે એ સમૂહને શું કહેવામાં આવે છે? પેશી કહેવામાં આવે છે. આપણે કલર પેનનો થોડોક ચેન્જ કરી નાખીએ, બરાબર, મજા આવે એવો કલર લઈ લઈએ. તો અહીંયા કોષના સમૂહને શું કહેવાય છે? પેશી. પેશીઓનો સમૂહ આવે તો એને શું કહેવાય? અંગ. અને અંગનો સમૂહ અંગતંત્ર. અને અંગતંત્ર છે એ જ્યારે આખા બધા રચાય છે ત્યારે જટિલ, એટલે ક્રમ પ્રમાણે અહીંયા જે આપેલો છે આ સંગઠન સ્તર કહેવાય છે. ઓકે, આગળ જોઈએ. નીચેનામાંથી કયા પ્રકારના સજીવોમાં પેશીઓ જોવા મળતી નથી? એનો મતલબ કે એનું આયોજન કોષીય હોય તો કોષસ્તરીય આયોજન હોય તો એ સછિદ્ર સમુદાય છે. આ જે છે બરાબર એ આગળ પછી અંગ સ્તરીય છે, અંગ સ્તરીય છે, બરાબર, એનાથી આગળ અંગતંત્ર સ્તરીય આવે છે. તમે પ્રાણી સૃષ્ટિ વર્ગીકરણમાં તમને સમજાવેલું છે અને બહુ સારી રીતે તમને ખ્યાલ હશે. અહીંયા જવાબ આપણો 2 નંબર સિંચન નહીં, સછિદ્ર આવશે. આગળનો એમસીક્યુ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ. આપણે અહીંયા હમણાં જે મેં તમને વાત કરી, કોષો પછી શું બને? કોષો પછી પેશી બને, પેશી પછી અંગ, અંગતંત્ર. તો અહીંયા આપણો આ જવાબ છે બને છે, બરાબર. મેં જે તમને પહેલા પ્રશ્નમાં વાત કરી તે અહીંયા બને છે. તો આ રીતના સિક્વન્સવાળા ક્વેશ્ચન પણ આપણે પૂછાય અને મજા આવે એમાં યાદ રાખવાની. ઉચ્ચ કક્ષાના પ્રાણીઓમાં કેટલા પ્રકારની પેશીઓ? પ્રાણી પેશીની વાત કરીએ તો 4 પ્રકારની પેશી છે. 4 પ્રકારમાં તમને બધાને ખબર છે, અધિચ્છદ પેશી, સંયોજક પેશી, સ્નાયુ પેશી અને છેલ્લે ચેતા પેશી. આ 4 પ્રકારની પેશી, એના સિવાય કોઈ પેશી હોતી નથી. એના પેટા પ્રકાર હોઈ શકે છે. ઓકે, અહીંયા આપણે જે વાત કરી તો પ્રસ્તાવનાની અંદર જે એટલા 4 એમસીક્યુની અંદર મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. નવા પાર્ટ ઉપર એટલે કે પછીના ટોપિક ઉપર જઈએ.